ambaji મંદિરે ભાદરવી પૂનમ ચંદ્રગ્રહણને લઈ સાંજે પાંચ વાગે થશે બંધ. નમસ્કાર, હું સુનિલ પટેલ, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મેળામાં તંત્ર દ્વારા તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર યાત્રાધામ ambaji ખાતે યોજાનાર ભાદરવી પૂનમના મેળામાં આયોજનને સંપૂર્ણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. મંદિરને જોડતા માર્ગો ઉપર સંઘોની અવરજવર શરૂ થઈ છે. ઠેર ઠેર સંઘોના માર્ગ ઉપર સેવાકીય કેમ્પો પણ લાગી ચૂક્યા છે. ambajiની વાત બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠી છે. હજારો ભક્તો પગપાળા માના દર્શનાર્થે ચાલતા ચાલી નીકળ્યા છે, ત્યારે ambaji ગામ અને તંત્ર પણ ભક્તોની રાહ જોઈ તૈયારીમાં સ્વાગત માટે બેઠું છે. ચાલુ વર્ષે ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરના દર્શનમાં ફેરફાર થયો છે. પૂનમના દિવસે બાર ત્રીસ કલાક બાદ મંદિરે ધજારોહણ બંધ રહેશે. તારીખ એકથી છ દરમિયાન દર્શન અને આરતીનો સમય સવારે છ થી છ ત્રીસ આરતી થશે. દર્શન છ થી અગિયાર ત્રીસ, દર્શન બંધ રહેશે અગિયાર ત્રીસથી બાર ત્રીસ. બપોરે દર્શન બાર ત્રીસથી સાંજે પાંચ, સાંજે પાંચથી સાત દરમિયાન મંદિર રહેશે બંધ. સાતથી બાર દરમિયાન દર્શન કરી શકાશે. જ્યારે તારીખ સાતના રોજ ચંદ્રગ્રહણને લઈ આરતી સવારે છ થી છ ત્રીસ સુધી, દર્શન સવારે છ થી દસ કલાક સુધી રહેશે. શયનકાળ બપોરે બારથી બાર ત્રીસ કલાક રહેશે. મંદિરની જાળીમાંથી દર્શન કરવા માટે બાર ત્રીસથી સાંજે પાંચ વાગ્યા સુધી દર્શન કરી શકાશે. જ્યારે આઠમી તારીખથી મંદિરના દર્શન રાબેતા મુજબ રહેશે.